ખંભાળિયામાં અસામાજિક તત્વોનું દબાણ પોલીસ તંત્ર દ્વારા દૂર કરાયું. પચાસ વર્ષ જૂના સંતોષી માતાના મંદિર પાસેનું દબાણ દૂર કરાયું. ખોટા નામનો દસ્તાવેજ બનાવી ઈસમો દ્વારા જમીનનો કબજો કરાયો હતો. પૂજારી પરિવાર દ્વારા જામ ખંભાળિયા પોલીસ મથકમાં કરાઈ હતી ફરિયાદ. ફરિયાદ નોંધાવતા પોલીસે કરી હતી કડક કાર્યવાહી. પોલીસે ત્રણ વિધર્મીઓની કરી અટકાયત. દબાણ દૂર કરાતા ખુશીની લાગણી છવાઈ. તો દ્વારકાના ખંભાળિયામાં અસામાજિક તત્વોનું દબાણ પોલીસ તંત્ર દ્વારા દૂર કરાયું. પચાસ વર્ષ જૂના સંતોષી માતાના મંદિર પાસેનું દબાણ દૂર કરવામાં આવ્યું. ખોટા નામનો દસ્તાવેજ બનાવી ઈસમો દ્વારા જમીનનો કબજો કરાયો હતો. પૂજારી પરિવાર દ્વારા જામ ખંભાળિયા પોલીસ મથકમાં કરાઈ હતી ફરિયાદ. ફરિયાદ નોંધાવતા પોલીસે કરી હતી કડક કાર્યવાહી. પોલીસે ત્રણ વિધર્મીઓની કરી અટકાયત. દબાણ દૂર કરાતા ખુશીની લાગણી છવાઈ.
ખંભાલિયા ટાઉનમાં dwarka નાકે પાસ એક પચાસ વર્ષ જૂનો સંતોષી માતાનું મંદિર છે, જેના પાસની જમીન મંદિરની છે અને અમુક જમીન સરકારી જગ્યા છે, જેનો સર્વે નંબર અડતાલીસ હજાર તેત્રીસ છે. એના ઉપર અમુક લોકો રાજાશાહી વખતના ખોટા રેકોર્ડના આધારે ખોટા ડોક્યુમેન્ટ ઊભા કર્યું હતું, એના ઉપર એનો પોતાનો હક પ્રસ્થાપિત કરવા માટે, અને પછી ખરેખર સરકારી જે રેકોર્ડ છે એમાં પણ એની બધું પ્રોપર્ટીની નોંધણી પણ કરાવી દીધી હતી. પછી જે જમીન હતી એના ઉપર બાંધકામ પણ થયું હતું. અમારા ઉપર જ્યારે ધ્યાન ઉપર આવ્યું તો અમને ખંભાલિયા પોસ્ટેમાં દસ બાર ચોવીસે એમાં ચીટિંગ અને ફોર્જરીની અલગ અલગ સેક્શન્સમાં આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલ હતું અને તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવીને એમાં જે મુખ્ય ત્રણ આરોપી હતા એને અમને ઝડપીથી અટક કરી લીધો હતો. પછી બધા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ અને હાલ જે અહીંયા દબાણ અને બાંધકામ હતું એ બધું કાઢવામાં આવેલ છે.